ગેંડીગેટ પાસે ખાનગી કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરીમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ગેલન પાણીનો વેડફાટ થયો. VADODARA શહેરમાં કેટલીક કંપનીઓ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કાર્ય કરતી હોય છે. આ કામગીરીમાં તેઓ પાલિકા પાસે પરવાનગી લે છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. આ કંપનીઓ વરસાદી કાસોમાંથી પણ ક્યારેક કેબલ પસાર કરતી હોય છે તેવી પણ લોકોમાં ચર્ચા થતી હોય છે. આ કામગીરી દરમિયાન ખોદતા ખાડા વચ્ચે કેટલી વખત ગટર કે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતું હોય છે, છતાં પાલિકા તંત્ર માત્ર મૂક પ્રેરક બની રહે છે. આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી થતી ન હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. ત્યારે ગેંડીગેટ પાસે ખાનગી કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન પાણીની નલિકામાં લીકેજ સર્જાતા હજારો લીટર શુદ્ધ પાણીનો વેડફાટ થયો છે. તંત્ર દ્વારા આ વાતને ધ્યાને થતા સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે આ મામલે જવાબદાર લોકોની બેદરકારીના કારણે પાણીની લાઇનમાં લીકેજ થતું હોવાનું સામે આવ્યું છે. સો હવે કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. શહેરની અંદર ઠેર ઠેર આવી કંપનીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના ઉપર પાલિકા તંત્ર કોઈપણ પ્રકારનું નિયંત્રણ કરતું નથી કે કરે છે કે તે પણ એક બહુ મોટો સવાલ છે, કારણ કે પ્રજાના ટેક્સના પૈસાથી થતી કામગીરીમાં પ્રજાને સુવિધા કરતાં દુવિધા વધુ મળતી હોય તેવું લાગી રહ્યું છે. તે સ્માર્ટ સિટી માટે એક શરમજનક વાત છે.